મિત્રો જય જોહાર જય આદિવાસી આપણે આવી ગયા છીએ કરણા ડેમ જ્યાં બિરસા મુંડા ભગવાનની મૂર્તિ આવેલી છે યુનો દ્વારા જે જાહેર કરવામાં આવેલ છે વિશ્વ આદિવાસી દિવસ એ નિમિત્તે ભગવાન મુંડાના દર્શન કરવા માટે આવ્યા છીએ જે આપ કરણા ડેમ જોઈ શકો છો કરણા ડેમ દિવાસી ગુના દ્વારા જાહેર કરવામાં આવેલ નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે કડાણા નદીનાથ કૃષ્ણ ભગવાન આપ જોઈ શકો છો જય જોહ જય જોહર જય આદિવાસી ગિલ પ્રદેશ Jadi, Johar, jadi Adi